હાલ હું એ માટલી ધોઈ નાખું. તું એટલે મારા ઘરે હું લેવા આવ્યો? તારે મારા ઘરે જ નહીં આવવાનું.
મને ઓલી જમકુ ડોશીએ કીધું તું કે ઓલો તાર બાપુ ઘી વેચે, અહીંયા થોડું ઘી લઈ આય.
અમે ઘી તો વેચી, પણ એને આમ કિલા ઘીના 1000 રૂપિયા લઈ.
અરે ભલે 1000 રૂપિયા લેતા હોય, પણ હેને ઘી ચોખ્ખું હોવું જોઈએ. ગામમાં બધા હેડફેડ કરે.
અમારે તો દવા વેચવું હોય, અમે ઘીનું હેડફેડ ન કરતા. હવે મારે પાણી ભરવા જવાનું છે. તારા મારા બાપુ આવે ને પછી તું આવજે. જા, હવે ઘરે આવેલો જા.
એટલે સગના, તું આ હાંડો લઈને પાણી ભરવા જાસ?
હા, હાંડો લઈને જ પાણી ભરવા જાઉં. હવે હું કાયમી 50 વર્ષથી પાણી ભરું હાંડામાંથી.
એટલે તારે તું હાંડો લઈને પાણી ભરવા જાસ, પણ તારે ઝાડવું જ બહુ પડતું છે ને.
એમાં હું તારા, હું તો 50 વર્ષથી પાણી ભરવા જાઉં છું.
તું ભલે આ 50 વર્ષ હાંડો પાણી ભરતો હોય, પણ તને બાયુ જેવી કળા ન આવડે.
આ મગના, ધંધામાં એવું કડા બડાનું કાંઈ ન હોય. ધંધામાં એવું કાંઈ ન હોય. ધંધા કરો ને તો બધુંય આવડે.
એટલે સગના, તને કાંઈ ન આવડે, કળા વિના કાંઈ ન થાય. એટલે સગના, બૈરું કેમ પાણી હાંડો ભરીને ડગમગ ડગમગ હાલે, એવું તને હાલતા ન આવડે.
આ લોકો તો હું ડગમગ એવી રીતે હાલી જાઉં હો.
હવે મોટી મોટી ઢગમાં હાલ જોઈ, ખાલી ગોરો લઈને હાલ જોઈ ડગમગ ડગમગ. હવા ખોટી કરવા મોટી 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 ઢગમાં તારે હવા હોય તો હાલ જોઈ ડગમગ ડગમગ.
ઓહો હો હો, ને મેં હાલું તને દેખાડું લે ડગમગ હાલતા.
હાલ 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 હાલ.
જોજો મગના.
હા, હવે લાલો લપટાણો. હાલે નો હાલતો નો હાલી એક તો જ મૂક દે ને.
બોલતો ને મારો બાપુ હાલે આવે હું.
આ માટલીને કોના ગોબા પાડી દીધા?
એ તો બાપુ ઓલો કૂતરું લબાડી દીધું ગયું. એ બાપુ, આ ઓલા કૂતરી લબાડી નથી ગઈ પાણી?
હા.
આ ઈ માટલી છે.
તો ગોબા જ પડી ગયા, આમ તો કેટલા બધા ગોબા પડી ગયા.
આ ઓલો કૂતરું છે ને માટલી મોઢું લખીને ભાગ્યું ને તો માટલી આ પાડી દીધી એટલે ગોબા પડી ગયા.
હે મગના, તેના પાડી માટલી? ના કબા બાપા, આ તમારો સગનો રહ્યો ને એ ડગબગનો દીકરો થતો હતો. હે લા.
ઓ બાપા, ઓ બાપા.
સગના, પાણી ભરી આય.
હાલો બાપા, પાણી ભરી આવું હો.
ગાય ગા પાછો આવજો. હું અમુજા પાણી ભરી આય. ઢાંઢો છે તો બુદ્ધિ નો આવી.
એટલે મગના, તું એમ દાંત કા કાઢે છે? તારે ઘી નથી લેવાનું?
સગના, હું ઘી લેવા નતા આવ્યો, મારે તને એકને ખોખા પાક ખવડાવવાનો હતો ને એને ખાઈ લીધો.
મારે મગના, તું મને માર ખવડાવવા આવ્યો તો ને.
જેવું તેવું પાણી ભરે એવું હતું એવું ફૂટી ગયો. હવે તારો બાપો તને મારશે.
કોને મારે? બાકી આ તને તોડાવીને મારે નથી ઘરે જવું.
આ મગનાએ તો મને ઠકવાડી દીધો. એટલે માથે ક્યાં કરે? ઊભો રહો. આગલો તો આગો લાય, મને ચડવા દે ભાઈબંધ. આ મગના, તું એક ક્લાસમાં આવી જા ને પછી તને ધોળે એવો નો રહેવા દઉં.
સગના, તું મને હાથમાં પકડી એકતો તો ને નકર તને સરતા સરતા હુમલો આવી જશે.
તું આમ તો આજ ને તને કઈ કરવું તો પડશે. ભલે મત કરે, તને ઈ જ લાગનો હોતું.
ના ના સગના, ના ના ના, મને બીક લાગે છે, ના.
મને મત કર્યું, ભાગવા દે.
કા બેટા રોવે સગના?
આજે મત કડાઈને આવ્યો. હું પાણી ભરવા ગયો ને બાબુ એ મને મત છોડી ગયું.
કેમ કરતા?
મને ગળી ગયું.
ચાલ ઘરે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક
કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.